અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન આપેલો છે કે એ ગણ છે એ બી અને બી ગણમાં ઘટકો આવેલા છે એ બી સી. તો સૌથી પહેલા તો ચકાસવાનું છે કે શું એ એ બી નો ઉપગણ છે? તો ઉપગણ એટલે વિદ્યાર્થી મિત્રો કે એના તમામ ઘટકો જો બીમાં આવેલા હોય તો આપણે એ એ બી નો ઉપગણ છે તેમ કહેવાય. બાકી સાંકેતિક ભાષામાં આવું લખી શકીએ કે જો દરેક એક્સ એ ગણ બી નો ઘટક છે ત્યારે એક્સ એ એમાં પણ આવેલો હોય તો આપણે એવું કહી શકાય કે બી જે છે તે એનો ઉપગણ છે. બરાબર? તો અહીં આપણે ચેક કરી શકાય કે દરેક એક્સ એટલે કે આ જો એ જે છે એ બીમાં આવેલો છે, બી જે છે એ પણ બીમાં આવેલો છે, એટલે એના તમામ ઘટકો બીમાં આવેલા, એટલે આનાથી વિરોધી આ બી ઉપગણ એ છે ને, અને અહીં આપણને જે એ જે છે એ પણ એમાં પણ તો છે જ, પરંતુ એ જે છે બીમાં પણ આવેલો છે. તેવી રીતે બી ઘટકની વાત કરીએ તો બી પણ એમાં આવેલો છે, બી એ બીમાં પણ આવેલો છે. બરાબર? સી ભલે એમાં નથી પરંતુ બીમાં છે, તો સીમાં ભલે એક્સ્ટ્રા ઘટક હોય પરંતુ એના તમામ ઘટકો ગણ બીમાં આવેલા હોય તો આપણે એવું કહી શકીએ કે એ એ બીનો ઉપગણ છે. તો અહીં આપણે એ એ બીનો ઉપગણ છે તે સત્ય છે. તે સિવાય એ યોગ બી શું થશે એ જાણવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એ યોગ બી દાખલામાં જે કિંમતો આપેલી તે પરથી જ લઈએ તો એના ઘટકો એ અને બી, જ્યારે યોગ ગણ કરો એટલે બીના ઘટકો એડ કરવાના, પરંતુ પુનરાવર્તન કરવાનું નથી, જે આવેલા હોય તે ફરીથી લેવાના નહીં. તો આમ એ બી આવી ગયા છે તો વધેલો ઘટક છે સી. તો જોઈ શકાય કે એ બી સી એ તો ગણ બી છે, તો આમ અહીં એ યોગ બી એ શું મળે છે? તો બી મળે. તો આગળના દાખલામાં આપણે નોટ કરી લખાવ્યું ને કે એ યોગ એ એ બી નો ઉપગણ હોય, બી એ એ નો ઉપગણ હોય. આપણે આગળના દાખલામાં જ લખ્યું હતું કે બી એ નો ઉપગણ હોય તો એ યોગ બી જે છે તે એ મળે. તો તેવી રીતે અહીં એ એ બી નો ઉપગણ હોય, એના તમામ ઘટકો બી માં આવેલા હોય તો એ યોગ બી બી મળશે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો?